શ્રી સોનારી પ્રાથમિક શાળામાં મોબાઈલ અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ કે મોટાથી માંડી અને નાના નાના ભૂલકાઓ અત્યારે મોબાઈલના વ્યસનની બની ગયા છે, ત્યારે મોબાઈલ બાળકો માટે કેટલો નુકસાનકારક છે તેની સમજ ભૂલકાઓમાં કેળવાય એ હેતુથી બાલવાટિકાના ભૂલકાઓ દ્વારા એક સરસ મજાનું મોબાઈલ અવેરનેસ પ્રવૃત્તિનું નાટક રજૂ કરવામાં આવ્યું, જેનો સંદેશ એ હતો કે બાળકોને મોબાઈલથી દૂર રાખો...ભવિષ્યમાં મોબાઈલ બાળકોની આંખની રોશની પણ છીનવી શકે છે, બાળકનો અભ્યાસ બગાડી શકે છે, બાળક ચીડિયું થઈ જાય છે, બાળક મોબાઈલ વગર એક પણ કામ કરતું નથી અને મોબાઈલનો વ્યસની બની જાય છે. શ્રી સોનારી પ્રાથમિક શાળામાં બાળકો માટે એવી ઘણી પ્રવૃત્તિઓનું આયોજન થાય છે જેનાથી બાળકોને મોબાઈલથી દૂર રાખી શકાય. આ બાબતે શાળા પરિવાર દ્વારા વારંવાર વાલીઓને પણ ટકોર કરવામાં આવે છે. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.